નમસ્તે મિત્રો, AjivaN PravaSi ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે જોવાના છીએ હર કી પૌડી, કે જે ઉત્તરાખંડ રાજ્યમાં ગંગા નદીના કિનારે આવેલું છે. આ સ્થાનનું વિશિષ્ટ મહત્ત્વ છે. હરકી પૌડીનો અર્થ થાય છે ભગવાન વિષ્ણુના ચરણ. જ્યારે સમુદ્ર મંથન કરવામાં આવ્યું ત્યારે અમૃત નીકળ્યું અને દેવતાઓ અને રાક્ષસો વચ્ચે યુદ્ધ થયું. આ વખતે અમૃતના થોડા ટીપા આ જગ્યા પર પડ્યા હતા. જે જે જગ્યાએ અમૃતના ટીપા પડ્યા ત્યાં ધાર્મિક સ્થળો બન્યા અને તેમાંથી એક આ હરકી પૌડી છે કે જે હરિદ્વારમાં આવેલું છે. હિન્દુઓની માન્યતા છે કે હરકી પૌડીના ગંગા સ્નાન કરીએ તો પાપોનો નાશ થાય છે અને મર્યા પછી મોક્ષ મળે છે. અહીંયા હજારોની સંખ્યામાં રોજે શ્રદ્ધાળુઓ સ્નાન કરે છે. આ ગંગાનો પ્રમુખ ઘાટ છે અને એવું કહેવાય છે કે આ જ જગ્યાએ ગંગા પૃથ્વી ઉપર અવતરિત થઈ હતી. એક માન્યતા એવી પણ છે કે હરકી પૌડીમાં એક પથ્થર આવેલો છે કે જેના ઉપર ભગવાન વિષ્ણુના પાદચિહ્ન છે, એટલા માટે આ ઘાટને હરકી પૌડીના નામથી ઓળખવામાં આવે છે. હરકી પૌડીમાં દરરોજ સાંજે ગંગા માતાની સંધ્યા આરતી થાય છે અને તેમાં હજારો શ્રદ્ધાળુઓ હાજર રહે છે. તો આ વિડીયો તમને ગમ્યો હોય તો ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ કરો.